જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા, મજામાં ને? ને આજે જો બનાવવાનો છે મારે આખો vlog, કેમ કે હિંમત મને કહે છે કે તું તારે હાથે એકલી આખો vlog બનાય, કેવી રીતના બનાવવા તો હું જોઉં છું. તો આપણે હાથે vlog બનાવવાનો છે. અહીંયા આર્યનભાઈને પુરાવી દીધા છે અને આપણે બહાર જવાનું છે. અને બહાર અમારા અહીંયા દીપકભાઈ હુતા છે. જો આખોઈમાં અમારા દીપકભાઈ ઉઠ્યા છે અને આજે રજા છે એટલે અમારા પૂર્વાબેન ને નાયરાબેન ને બધા અહીંયા રમે છે. અને આ છે અમારા તમન્નાબેન ને કિંજલબેન ને ભાવ ભાવેશભાઈ અને અમારા જો આ ઋષિતાબેન લખવા મળ્યા, કેમ કે બાળ મંદિરે ને આવું પણ ઘેરે તો લખ્યા કરે હવે. અને અમારા તમન્નાબેન બધાને ભણાવે છે, તો આમાં આંખ લઈને બેઠા છે. અને અમારા તમન્નાબેનને છે આજ મોળાકત, એટલે જો નાનું એવું મોઢું થઈ ગયું, ભૂખ લાગી. તો આપણે જો જમવાનું બધું લઈ આવ્યા છે અહીંયા. અને જમવામાં જો આપણે ઘઉંની રોટલી છે અને બાજરાના રોટલા છે અને જો આપણે આ શીણા વઘારેલા છે સરસ મજાના. અને આમાં છે શીણાનું ને બટેટાનું શાક. તપેલીમાં જો આપણે સરસ મજાનું શીણાનું ને બટેટાનું શાક બનાવેલું છે. અને અમારા વિરેન્દ્રભાઈને હાર હાર ભૂખ લાગી છે એટલે અમે કાકી દીકરો ખાવા બેસી ગયા અને ઓલા બે ભાઈને હુરાઈ દીધા છે. અને આમાં છે સરસ મજાની છાશ. તો આપણે પહેલાં જમી લઈએ. જો સરસ મજાની છાશ છે, તો હાલો બધા જમવા. તો આપણે જો હવે બપોરા કરીને ઊભા થઈ ગયા છીએ ને આપણે જમી લીધું. આર્યનભાઈ ને દીપકભાઈને અમારે હુતા હા, એટલે આપણે વહેલા હે થોડુંક જમી લીધું. અને હવે અમારે તમન્ના બેન ને તમન્ના બેન ને કિંજલબેન ફરાળ કરે. કિંજલબેન ભૂખ લાગી કે? હા, કિંજલબેનને તો બહુ ભૂખ લાગી. તમન્ના તને?
મને લાગે છે ને.
જો હમણાંથી કોઈ જ અપા ન રાવે એટલે જો બે બેનું ફરાળ કરવા મળ્યું, કેમ કે ભૂખ લાગી. આપણે એને સા બનાવીને પાઈ, પણ અમારે સા તો અમારા આર્યનભાઈ ઢોળી નાખી, તો પછી શું કરે? ને અમારા અમારા આર્યનભાઈ તો લખવા માંડ્યા છે નીચે. તો આર્યન શું કરે? હે, ફાડી નાખતો ન કોઈની સોપડી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. ફરી મળશું એક નવા વિડીયો પર. જય માતાજી.